નથી.
આવી જાઓ ને ભાઈ, પોલીસ સ્ટેશને તમે આવી જાઓ રૂબરૂ.
બેન, મને પોલીસ સ્ટેશનમાં મને સાંભળ્યો જો બેન, મને પોલીસ સ્ટેશનમાં બોલાવવો હોય ને તો મને તમે નોટિસ કરજો.
બેન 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 હા
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ છે.
બેન, ભાઈ જો આ બેનની અમે અરજી લઈ રહ્યા છે.
આ લઈ લો, એમાં મને કોઈ વાંધો નથી બેન.
હવે તમે આ બેનને જો ફોન કરીને માનસિક હેરાન ના કરતા. તમારે જે કરવું હોય તમે તમારી રીતના લીગલી કરો.
બેન, મેં એને ફોન બેન જો,
ભાઈ સાંભળો છો તમે?
હા, હું સાંભળું છું ને બેન.
તમારે જે કરવું હોય લીગલી કરો, બાકી બેનને આ નંબરમાં ફોન ના કરતા.
હા બેન, મેં એના માટે ફોન કર્યો છે કે મેં સાચું ખોટું જાણવા માટે, મેં થોડું કોઈ ટોર્ચર કર્યું.
તો પણ સાચું ખોટું જાણવું હોય તો
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, શું મનસુખભાઈ રાઠોડને ફરીથી જવું પડશે જેલમાં? જે હા મિત્રો, કારણ કે મનસુખભાઈ રાઠોડનું હાલમાં એક રેકોર્ડિંગ વાયરલ થયું કે જેની અંદર તેમને પોલીસ સ્ટેશનથી ફોન આવે છે અને જે બાબતે આજે પોલીસ અધિકારી છે, જે મહિલા પોલીસ અધિકારી, તે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને પોલીસ સ્ટેશનને બોલાવે છે. શું છે સમગ્ર મેટર, કયા કારણોસર મનસુખભાઈ રાઠોડને પોલીસ સ્ટેશનથી ફોન આવે છે અને શું ખરેખરથી મનસુખભાઈ રાઠોડને જેલમાં જવાનું થયું છે કે કેમ, શું છે હકીકત, સાંભળવા માટે પૂરેપૂરું વિડીયો જે છે અંત સુધી જોજો. અને એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલની હાલત સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પર દબાવી દેજો.
કરજો. મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ છે.
બેન ભાઈ જો આ બેનની અમે અરજી લઈ રહ્યા છે.
આ લઈ લો, એમાં મને કોઈ વાંધો નથી બેન.
હવે તમે આ બેનને જો ફોન કરીને માનસિક હેરાન ના કરતા. તમારે જે કરવું હોય તમે તમારી રીતના લીગલી કરો.
બેન, મેં એને ફોન બેન જો,
ભાઈ સાંભળો છો તમે?
હા, હું સાંભળું છું ને બેન.
તમારે જે કરવું હોય લીગલી કરો, બાકી બેનને આ નંબરમાં ફોન ના કરતા.
હા બેન, મેં એના માટે ફોન કર્યો છે કે મેં સાચું ખોટું જાણવા માટે, મેં થોડું કોઈ ટોર્ચર કર્યું.
તો પણ સાચું ખોટું જાણવું હોય તો કહો તો ખરી, રાખો કોઈ એ રીતના ડાયરેક્ટ ફોન કરીને તમે આ રીતે બેન ધમકાવી શકો ભાઈ?
અરે બેન, એમાં રેકોર્ડિંગ હશે, મારામાં રેકોર્ડિંગ છે.
હા તો પણ ભલે ને રેકોર્ડિંગ હોય તો ભાઈ તમે રાખો, એમાં કંઈ વાંધો નથી.
હા તો હું નથી કઈ કોઈને ધમકાવ્યું
અત્યારે અહીંયા બેન. હલો,
હા માયાબેન,
અવાજ નથી આવતો, શું કહો?
માયાબેન બોલે?
હા હા બોલો,
માયાબેન નથી બોલતા?
તમે કોણ બોલો?
હું મનસુખભાઈ રાઠોડ બોલું, સામાજિક કાર્યકર.
મનસુખભાઈ રાઠોડ, સામાજિક કાર્યકર.
હાજી,
ક્યાં ના?
રામોદથી.
મનસુખભાઈ
રાઠોડ.
રાઠોડ ક્યાંથી ને?
હા, રામોદ.
રામોદ. રામોદ ક્યાં આવ્યું ભાઈ?
આપણે બેન કોટડા સાંગાણી તાલુકાનું રામોદ ગામ છે.
કયો તાલુકો?
કોટડા સાંગાણી તાલુકો.
કોટડા સાંગાણી.
હા,
હા હા બોલો ને ભાઈ, શું કામ હતું?
હું સામાજિક કાર્યકર છું.
હા હા ભાઈ, સામાજિક કાર્યકર. હા બોલો બોલો.
હા, હવે એમાં આમના જે આને જે જેનું મકાનમાં રહીએ છે ને, વ્રજલાલભાઈ મનજીભાઈ ગોંડલિયા.
વ્રજલાલભાઈ
મનજીભાઈ ગોંડલિયા પટેલ છે.
હમ હમ
હવે આ એને ત્રાસ આપે છે એટલે એને ઓલાને મારી નાખવા સુધીની કોશિશ કરે છે.
હા હા ભાઈ હા.
હવે એનું મકાન છે ને પચાવી પડ્યું છે. હવે આને ખાલી 50 રૂપિયાના સ્ટેમ્પ માથે લખાવ્યું છે હું તારી પત્ની છું.
હા હા
હવે એને ઓપરેશનના બહાને 1 લાખ રૂપિયો લઈ ગયા.
હમ.
હમ.
હવે અત્યારે એના ઉપલા મકાનમાં આ ભાઈ વ્રજલાલભાઈ રહે છે. આપ સાહેબ કોણ બોલો છો?
હા હા. પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનથી બોલું છું, એસઆઈ શીતલ.
હા શીતલબેન, એટલે આવું છે, એટલે ઈ વ્રજલાલભાઈએ મને
એટલે હવે તમે ભાઈ સામાજિક કાર્યકર્તા સાહેબ મનસુખભાઈ રાઠોડ, પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન આવો, આપણે સાંભળીએ તમારી રજૂઆતે.
હાજી હાજી હા બેન, એમાં એવું છે
તમારો આમાં શું રોલ છે એ તો મને જણાવો.
બેન, હું કાર્યકર છું, હું પોલીસના, હા એક મિનિટ બેન, એક મિનિટ, હું છે ને ગ્રેડ પે માટે, પોલીસના ગ્રેડ પે માટે હાઈકોર્ટ સુધી લડ્યો હતો અને હું સામાજિક કાર્યકર છું, એટલે મેં છે ને, હા, એટલે અમે કાર્યકર તરીકે આમાં ફોન કર્યો છે.
એટલે કાર્યકર, હા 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 હા, કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં ભાઈ.
અમે મારા એના રેકોર્ડિંગ છે અને એ ઓડિયો હમણાં યુટ્યુબમાં વાયરલ પણ થશે.
હમ હમ. પણ તમે બેનને ડાયરેક્ટ કઈ રીતના ફોન કરી શકો ભાઈ?
બેન, મને રસલાલભાઈએ ફોન કર્યો છે.
તમને કોઈ વાંધો હોય તો રાખો કોઈ વચેટિયો માણસ અને આવો પોલીસ સ્ટેશને રજૂઆત કરો.
બેન બેન મારી વાત સાંભળો કે હું ભારતનો નાગરિક છું, કોઈ પણ માણસને આવો પ્રોબ્લેમ હોય તો અમારે વાત કરવાની.
ભારતના તમે નાગરિક છો તો કોઈ મહિલાને તમે ગમે ત્યારે ગમે એ ભાષામાં વાતચીત કરી શકો છો, એવું તમને આપેલી છે છૂટછાટ આ?
બેન એનામાં સાંભળ્યું શીતલબેન, એનામાં રેકોર્ડિંગ હશે અને મારામાં રેકોર્ડિંગ હશે. એ રેકોર્ડિંગ પણ હમણાં હું વાયરલ કરવાનો છું, હમણાં યુટ્યુબમાં આનો ઓડિયો વાયરલ કરીશ. એના બેન છે એની હારે એ પોલીસનો ઉપયોગ કરે છે. ઓલો પટેલ છે, અત્યારે સરકાર પટેલની છે તોય પટેલ મરી જાય એવી પોઝિશન છે. તો એના માટે પોલીસે એની સઘન તપાસ કરવી જોઈએ કે એ બાયપાસ અલટી છે એવું તમે પેલા એની પાસે પૂછો. કાંઈ કાયદાનો કોઈને ડર બતાવીને કોઈ માણસ મરી જાય એવો પ્રયત્ન ન કરવાનો હોય.
ભાઈ, એ બેનની અત્યારે હાલત બહુ ખરાબ છે, હોસ્પિટલ દાખલ દવા થઈ રહી.
મને વાંધો નથી, દાખલ હોય છે ને દાખલ કરાવી દો, એનો વાંધો નથી.
તમે આવી જાઓ ને ભાઈ, પોલીસ સ્ટેશને તમે આવી જાઓ રૂબરૂ.
બેન મને પોલીસ સ્ટેશનમાં મને સાંભળ્યું જો બેન, મને પોલીસ સ્ટેશનમાં બોલાવવું હોય ને તો મને તમે નોટિસ કરજો.
બેન બેન બેન, હા હા
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ છે.
બેન, ભાઈ જો આ બેનની અમે અરજી લઈ રહ્યા છે.
હા લઈ લો, એમાં મને કોઈ વાંધો નથી બેન.
હવે તમે આ બેનને જો ફોન કરીને માનસિક હેરાન ના કરતા. તમારે જે કરવું હોય તમે તમારી રીતના લીગલી કરો.
બેન મેં એને ફોન, બેન જો,
ભાઈ સાંભળો છો તમે?
હા હું સાંભળું છું ને બેન.
તમારે જે કરવું હોય લીગલી કરો, બાકી બેનને આ નંબરમાં ફોન ના કરતા.
હા બેન, મેં એના માટે ફોન કર્યો છે કે મેં સાચું ખોટું જાણવા માટે, મેં થોડું કોઈ ટોર્ચર કર્યું.
તો પણ સાચું ખોટું જાણવું હોય તો કહો તો ખરી, રાખો કોઈ એ રીતના ડાયરેક્ટ ફોન કરીને તમે આ રીતે બેન ધમકાવી શકો ભાઈ?
અરે બેન, એમાં રેકોર્ડિંગ હશે, મારામાં રેકોર્ડિંગ છે.
હા તો પણ ભલે ને રેકોર્ડિંગ હોય તો ભાઈ તમે રાખો, એમાં કંઈ વાંધો નથી.
હા તો હું નથી કઈ કોઈને ધમકાવ્યું.
અત્યારે અહીંયા બેનની અત્યારે અહીંયા આવીને તમે હાલત જુઓ, બેન અહીં કઈ અહીં રડે છે, તમારું અરજી તમારી.
શીતલબેન, શીતલબેન, બેન ઈ બેન હું એમ કહું છું કે મેં કોઈ, હું કાર્યકર છું, હું કોઈ દી એવી રીતે નો મેં કીધું હોય શીતલબેન.
પણ ભાઈ બેન ક્યાં રહે છે, બેન શું કરે છે, બેન અત્યારે ક્યાં જઈ રહ્યા છે, ક્યાંથી આવી રહ્યા છે, બધી તમારે શું કામ છે ભાઈ?
બરે એના બેન જો, અરે શીતલબેન, સામે તમે પોલીસ છો, એની તપાસ કરવાની હોય. કોઈ બેનનું ઉપરાણું ખેંચીને કાંઈ ઓલો કોઈ મરી જતો હોય એવું ન કરવાનું હોય
બેન અમારી પાસે શું ફરિયાદ લઈને આવ્યા છે ભાઈ?
બેન.
તો મને કોઈ અજાણ્યો માણસ ફોન કરી વારંવાર મને માનસિક હેરાન કરે છે, સમજ્યા?
તો બેન પણ હું અજાણ્યો, સાંભળો બેન, બેન સાંભળો શીતલબેન, તમે એએસઆઈ છો, તમે પોલીસ છો, તમે પ્રોટોકોલ ફોર્સ છો, તો હું તમને રજૂઆત એ કહું છું કે એ ઓલા પટેલને દબે છે, મકાનનો કબજો કરેલો છે અને ઓલાની માથે ખોટી ફરિયાદો કરે છે, ખોટી અરજીઓ કરે છે.
એની તપાસ અમે કરી રહ્યા છે.
તો એ પેલા એને પૂછો ને તારા લગ્ન થયા હોય તેના કાગળ પૂછો ને. તમે પોલીસ છો, તમે મૂળ સુધી પહોંચવાનો પ્રયત્ન કેમ કરતા નથી?
હા તો તમે અહીં આવી જાઓ ભઈલા.
હાજી સાહેબ.
તમે અહીં આવી જાઓ મારી પાસે, પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન આવી જાઓ અને અમને પાથીએ પાથીએ તેલ નાખીને તમે અમને સમજાવો અમારે કેમ નોકરી કરવી.
સાહેબ હું પણ મેં સાહેબ તમને ફોન નથી કરેલો.
ફોનમાં ખોટી વાત ના કરો પહેલા. અને આપ સામાજિક કાર્યકર્તા છો ને, તો આપ અહીં આવી જાઓ, સમાજની સેવા કરો, એ અમારી પાસે આવો.
હા ઓકે, મને નોટિસ સાહેબ એમાં મને નોટિસ કરજો, હું નોટિસના આધાર આવી જઈશ.
હા, હવે આમાં ફોન ન કરતા, બરોબર? તમારે શું સંબંધ છે આમની સાથે?
બેન અરે સાહેબ, મેં કાર્યકર તરીકે એને ફોન કર્યો છે કે
નહીં કરવાનો ભાઈ, નહીં કરવાનો હો, મહિલા નહીં કરવાનો. તમારી મહિલા સામાજિક કાર્યકર્તા હોય ને એમને તમે ફોન કરજો તો આ બેન વાત કરશે, બરોબર?
હા.
પર પુરુષને તમારે એમની સાથે વાત નથી કરવાની, ભલે આપ સામાજિક કાર્યકર્તા હોય.
અરે સાહેબ મેં ઓકે
આ આપની પાસે સામાજિક મહિલા કાર્યકર્તા હોય ને વડીલ, એમને ફોન કરજો, આ કાઉન્સેલિંગ કરશે અને અમે વાત કરશું, બરોબર છે?
હાજી.
એક પર પુરુષને તમારે વાત નથી કરવાની.
અરે સાહેબ
આ ભારતના નાગરિક હોય કે દુનિયાને કોઈ પણ નાગરિક હોય, બરોબર?
હા
પર સ્ત્રી પર મહિલા છે એ ના પાડે છે તો આપણે વાત નથી કરવાની.
હા, તો મેં
મિત્ર,
સાહેબ એમાં મેં એમાં કોઈ બીજી વાત નથી કરી, મેં એને કીધું.
કરવાની જ નથી ભાઈ તમારે. એક મહિલા ના પાડે છે, ના પાડે એટલે ના જ હોય, તો તમારે વાત નથી કરવાની પેલા.
અરે સાહેબ, એટલે તમે કાર્ય સાંભળો, તમે કાર્યકરને ધમકાવો તો આ પોલીસની અમારે તમારી પાસે રજૂઆત નહીં, તમારી એક તરફી જ કોઈની સાંભળવાનું કોઈ, આમાં તો એક માણસ મરી જાય તો તમને ઉભા રહ્યો, આમાં તમને
અરે ભાઈ, ક્યાં એક તરફી અમે સાંભળી? અમે તમને સજાગ અવસ્થામાં અમે તમને એમ કહીએ છીએ, કોઈક મહિલા ના પાડે છે
તો સાહેબ હું સજા કહું તો હું મેં ક્યાં દારૂ પીને ફોન કર્યો છે? હું કાર્યકર તરીકે તમને વાત કરું છું ને.
તો મહિલા પણ તમારી મહિલા સામાજિક કાર્યકર્તાને મોકલો, એમની સાથે વાત કરાવો.
અરે સાહેબ, હું એમ કહું છું કે એનો ઘરવાળો છે, એનોય મારી પાસે રેકોર્ડિંગ છે. હું એના પુરાવાના આધારે મેં બેનને ખાલી એટલું કીધું કે બેન તમે આવી રીતે, તો કે બેન મારી તબિયત સારી નથી મારું, તો મેં ક્યાં કોઈને ધમકાવ્યા છે?
ઓકે, હાજી, શું પૂછ્યું? પણ એ બેન તમને એવું કહે છે ને અમને,
હું અરે સાહેબ તમને એવું કહે એ તો કોઈ ચીટિંગનું કામ કરતા હોય તો આપણી પાસે આવીને રોવા માટે કઈ એનું ન થઈ જવાનું હોય, એની તપાસ કરવી જોઈએ ને,
તમે તમારું તમારું શું શું તમારું આ પણ તમારું શું નામ છે?
એની તપાસ કરવી જોઈએ. તો એનો મતલબ એ થઈ ગયો તમે તમારે પોલીસની હવાથી અમને દબી દેવાના, કાર્યકરને દબી દેવાના.
અરે મહિલા કાર્યકર્તા બોલાવો ભાઈ, મેં તમને ક્યાં દબાવવાની વાત કરી, ના પાડું છું?
તો તમે અત્યારે અરે સાહેબ હું કહું છું મહિલા કાર્યકર કોઈની માથે ખોટી બળાત્કારની ફરિયાદ કરે તો એ લઈ લેવાની.
તમે મહિલા કાર્યકર્તાને બોલાવો પહેલા. હા, તમારો શું પ્રશ્ન છે કયો ને મને, તમારો શું પ્રશ્ન છે કયો ને મને.
આ બળાત્કારની ફરિયાદ કરે તો લઈ લેવાની.
હાલો,
તમે તો પછી તમે પોલીસ તરીકે સાંભળવા રાજી નથી, એક તરફી વાત કરવાની કે કોઈને દબી દેવાના કે તમે
આ મારા અત્યારે શું શબ્દો નીકળ્યા? અત્યારે મારા શબ્દો શું નીકળ્યા કે શું તમને તકલીફ છે બોલો. ચાલો બસ, હાજી બોલો.
અરે સાહેબ હું એમ કહું છું એનો ઘરવાળો છે વ્રજલાલભાઈ મનજીભાઈ ગોંડલિયા, હવે ઈ ભવનાથ પાર્કમાં રહે છે, એની માથે આને ખોટી ફરિયાદો કરે છે, ઓની પાસેથી 2 લાખ રૂપિયા લઈ લીધા છે.
હાજી હાજી, ઓકે, યસ યસ ભાઈ, હા, ઓકે ઓકે,
આની કોઈ બેનપણી છે, હવે આને લગ્ન કરેલા નથી, 50 રૂપિયાના સ્ટેમ્પમાં જ લખી લીધું, એના મકાનનો કબજો કરેલો છે.
હાજી, બરોબર
એટલે મેં એને કીધું કે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો, અન્યથા તમે કોર્ટમાં દાવો કરો ને કે ભાઈ હું આની પત્ની છું અને મને ભરણ પોષણ નથી દેતો.
બરોબર, હા, પણ હા,
પણ તમે પોલીસ તરીકે આનું ઉપરાણા ખેતી અને આમાં કોઈ પટેલનો દીકરો મરી જાય એટલે એનું મકાન પચાવી પડ્યું છે, એને ખાલી વરમાળા નાખી છે.
હા, પણ એક કામ, તો પછી એક કામ કરો, જો તમે સામાજિક કાર્યકર્તા છો ને, પહેલા સાંભળો, સામાજિક કાર્યકર્તા હોય ને આપ, એટલે જો આપ સામાજિક કાર્યકર્તા હોય, આપ બહુ સમજુ લાગો છો, બહુ સારા વ્યક્તિ, પ્રતિષ્ઠિત માણસ છો, તો તમે એમને સમજાવો ને.
હા, અરે હું ગ્રેડ પે હાટું થઈને હાઈકોર્ટ સુધી લડેલો છું. કે ભારતના, સાંભળી લ્યો સાહેબ,
પણ એ કોર્ટ ઉપર ઈ ચાલે.
ભારતના પ્રોટોકોલ તરીકે પોલીસ.
તમને એમને તકલીફ હોય ને ભાઈ, સાંભળો, સામાજિક કાર્યકર્તાની તમે વ્યાખ્યા આપો છો ને, હું તમને એની વ્યાખ્યા આપું તો તમે પ્રોટોકોલ પ્રમાણે આપણે ગોંડલિયાભાઈને સમજાવો કે તમે પણ કાયદેસર કરો.
જી
આ બેન એને રીતે લડતા હોય તેની રીતે કરતા.
તો સાહેબ મેં એને પણ સાહેબ સાંભળો, હવે
અને બીજું, અમે પોલીસ તરીકે તમને એમ કહી છીએ કે અમે એક તરફી નથી સાંભળવા, એટલે જ તમને કહી કે તમે અહીંયા આવી જાઓ.
સાંભળો, હવે સાહેબ આપ સાહેબને મારી રજૂઆત સાંભળી. હું એવું કહું છું કે ઈ ગોંડલિયા ભાઈએ મને જે કીધું તો હું એક યુટ્યુબનો કાર્યકર છું.
હાજી બોલો, બોલી હાજી હાજી, ઓકે
યુટ્યુબમાં મનસુખ રાઠોડ બોલશો ને એટલે મારી બધી ચેનલમાં મારા ઓડિયો આવશે અને આ ઓડિયો હમણાં યુટ્યુબમાં આવશે.
ઓકે, હા હા બરોબર, મનસુખ,
કેમ કે અમે તો કાર્યકર તરીકે બોલી છીએ અને તમે અમારી માથે નોટિસ કરો તો હું હાઈકોર્ટમાં જાઉં, કેમ કે અમારે કોર્ટ એના માટે જ રાખી છે, કાંઈ કાંઈ દાદાગીરી તાનાશાહી માટે નથી રાખેલી કે તમે પોલીસ તરીકે ગમે દબી દેવાનો, કોઈનો અવાજ નહીં સાંભળવાનો.
હા બરોબર, હા બરોબર, હા હા.
એટલે તમે અત્યારે તમારી પોલીસની ધાક બેહાડી, શું કર્યું કે આને દબી દો.
શું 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 તમને છે શું ધાક બેહારી?
તમે શું કીધું, પોલીસ સ્ટેશન આવી જાય, હું કદાચ સાંભળો એટલે હવે હું પોલીસ, એટલે તમે મારી શું કદાચ સાંભળો.
ગુજરાતીમાં તમને કહું કે મહિલાને બોલાવો. કોક મહિલા છે, કોક મહિલા છે ભાઈ, આપણે કોઈ મહિલાને ફોન ન કરાય. પહેલી વાત એ, ભલે સામાજિક કાર્યકર્તા હોય, મહિલા ના પાડતી હોય તો ન કરાય.
અરે પણ સાહેબ હું કાર્યકર છું, કોઈ મહિલા કોઈ મરી ગયો હોય, આવડો ભાઈ કદાચ સુસાઇડ કરી નાખે તો પછી?
મહિલા સામેવાળી મહિલા, સામેવાળી મહિલા આપણને ના પાડતી હોય ને કે ભાઈ તમે મને ફોન ન કરો, તો આપણે ન કરાય. અને છતાંય તમે સામેવાળાની બીક લાગતી હોય ને તો એકાદી.
પણ સાહેબ હજી મેં એને એક જ ફોન કર્યો છે મેં. અરે સાહેબ મારી વાત સાંભળો, આપનું નામ શું છે?
હાજી બોલો ને, તમે વાત અહીંયા રૂબરૂ આવો તો તમને કઈ
ફોનમાં નામ નથી દઈ શકો.
ના નથી દઈ શકતો એમ.
ઓકે, હવે સાહેબ તમે
કેમ કે તમે મનસુખભાઈ સાચા, તમે મનસુખભાઈ છો એ મારે કેમ સાબિત કરવું? તમે એ જ મનસુખભાઈ જે વાત કરો છો એ મારે કેમ કરવું?
સાહેબ મારું નામ સાંભળી લ્યો. જો મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
હાજીભાઈ, તમે સાચા છો, તમે પણ ફોનમાં તમે જ છો એ મારે કેમ ખબર પડે?
તો તમે તો બધા આરોપી પકડવા ટાણે આવી રીતે ફોનમાં ગમે પકડો તો પછી હું એના આધાર કાર્ડ લઈને જતો.
હા, આધાર કાર્ડ પહેલા માંગી.
તો હું મારું આધાર કાર્ડ મોકલું, પણ તમે પોલીસ તરીકે કઈ ન શકો.
હા, તમે મુદ્દે આવો ને ભાઈ, ખોટી એમને અમારી યારે શું તમે ઘર્ષણ કરો? તમે મુદ્દા ઉપર આવો. હાલો.
હું તમને સાહેબ એ તો તમે કર્યું, નકર હું કઈ કહેતો નહોતો. મારી ગાંડે બેને મને ઝટકાવ્યો તો તમે ઝટકાવ્યો અને તમે તમારો રૂબાબ બતાવ્યો.
હા હા,
અરે ભાઈ કાર્યકર બોલું છું પછી તમારે વ્યવસ્થિત વાત કરે ને.
ઈ બધા હવે સાંભળી લીધા, ડાયલોગ સાંભળી લીધા તમારા. તમે જે કહેવા માંગો છો પોલીસ આવી છે તે બધું અમે સાંભળી લીધું, બસ અમે રાજી. હવે આપ કયો શું કરવું છે?
હું સાહેબ એટલું કહું છું કે ઈવડો ઓલો ભાઈ છે, આને મેં કીધું કે ભાઈ તમે કદાચ આવું ચીટિંગ કર્યું હોય ને એનું મકાન તમે પચાવી પડ્યું હોય તો તમે લગ્ન કરેલા હોય તો કોર્ટમાં જાવ ને ધમકાવો છો હું કામ
હાજી હા ભાઈ, ભાઈ, હા
કે કોર્ટમાં 125 ડોમેસ્ટિક થઈ શકે છે ને,
હા હા,
કે ભાઈ કોઈની સ્ત્રી હોય ખારા ખોરાકીનો કેસ ન આપતા હોય તો કોર્ટમાં કેસ કરવો જોઈએ.
સમજી સમજી.
હા, એટલે બેને નથી કર્યો એમ કહો તમે?
એને કેસ નથી કર્યો, એની પાસે લગ્નનું કોઈ સર્ટી નથી. એની દીકરી ઓલા વ્રજલાલભાઈની દીકરી છે, એનું ઘર ભાંગી નાખવા ઠેઠ જસદણ ગયા, એને 181માં ફોન કર્યો ને ત્યાં ત્યાંથી ભાગ્યું.
હા, ઓકે. હું
એ ત્રણ બાયું છે.
મનસુખભાઈ, તો હું એ સમજાવું તો એક કામ કરો ને બાપા, જો પોલીસ નથી આ બેનની, પોલીસ બધાય માટે છે, તો એમ કહું છું તો એમને કહો ને તો એ ફરિયાદ કરી દે.
હા
હું એમ કહેવા માંગુ છું નજીકના પોલીસ સ્ટેશને.
સાહેબ, મેં હવે મારી વાત, એક કાર્યકર તરીકે આજે મને ફોન કર્યો તો મારે સત્ય સુધી પેલા જાણવું એ મારી ફરજ બને છે.
હા હા મનસુખભાઈ, એમ જો પેલા મને હું સમજી ગયો, એક મિનિટ મને સાંભળશો મારા ભાઈ, એક જ મિનિટ મને સાંભળશો, ખાલી એક મિનિટ, ઊંડો શ્વાસ લ્યો મસ્ત, ખાલી એક મિનિટ મને સાંભળો.
જી જી હા
તમે કહો છો ને એક્શન રિએક્શન, એટલે હું તમને ખાલી દબાવવાની એવી વાત નથી, તમે એક સેકન્ડ મને ખાલી સાંભળો, બધુંય ભૂલી જાઓ, બધુંય ભૂલી જાઓ, એમનો પ્રશ્ન ભૂલી જાઓ.
હા
હવે આપણા બેની વાત કરી, હું તમારી સાથે વાત કરું છું, તમે એક સામાજિક કાર્યકર્તા, આપણા બેન અત્યારે વાત કરું, હું તમને સમજાવું.
હમ
આ બેન પોલીસ સ્ટેશને આવ્યા, બરોબર, નજીકના, એમનું બીપી હાઈ થઈ ગયું, જે હોય હાલો એ આપણે તમ નથી સમજવાનું, બસ.
હમ હમ
એ એમ અમે અહીંયા આવીને અમને એમ કહેશે કે ફલાણા ભાઈ આ તમારી હારે વાત થઈને આપણે ક્લેરિફિકેશન આવી કે હાલો તમે એક સામાજિક કાર્યકર્તા છો, બરોબર, સમજ્યા આખી વાત મારી?
હમ જી.
હવે એ સામેવાળી સ્ત્રી જે છે ને, જે લેડીઝ, એ એમ કહેશે કે ફલાણા ભાઈ અમને આવા ફોન કરે છે, અમને હેરાન કરે છે, માનસિક ત્રાસ આપે છે, એવી મને ભલે તમે જેન્યુઅન છો, તમે સાચી રીતે તમે કારણ એમની પાસે જાણવું હોય છે તમારે કે ભાઈ શું છે, તમે મેટર સાચી ખોટી તમારે જે જાણવું હોય તમે સાચા, બરોબર.
હમ હમ હમ
એટલે હું એમ સલાહ આપું છું તમને કે હવે ખબર જ પડી ગઈ મનસુખભાઈ આપણને કે આ સામેવાળી સ્ત્રી સાચા છે ખોટા છે, બધો કોર્ટનો વિષય છે, બરોબર, સાબિત કરવાનો.
જી હમ
હવે એ એમ કહે છે કે ભાઈ તમે મને ફોન ન કરો તો આપણે શું કામ ફોન કરવો જોઈએ? બીજું સાંભળજો, ઉગ્ર નો સાંભળો મને, મારા ભાઈ સાંભળો, મારા વડીલ સાંભળો, ખાલી મને સાંભળી લો પછી તમને હું સાંભળીશ.
સાહેબ મેં કર્યો.
આ એક ખાલી મારો મુદ્દો હતો, બરોબર.
હમ
બીજો મુદ્દો, હું તમારી સહુલિયત માટે, તમારી સગવડતા માટે હું તમને એમ કહેવા માંગુ છું કે કદાચ મારી બોલવાની પ્રમાણે હું તમને સમજાવું છું, કદાચ આપની પાસે મહિલા કદાચ હોય, કદાચ સાંભળજો ખાલી, અને મહિલા એમને ફોન કરે અને તમારે જે જવાબ જોઈશે, તમારા જે પ્રશ્નો છે એને સંતોષકારક રીતે જો મહિલા એમને વાત કરે ને એ એમને સમજાવી દે તો થાય.
હમ
સાંભળજો જી હો ભાઈ મનસુખભાઈ, આ મારા બે મુદ્દા હતા, બરોબર.
જી
હવે ત્રીજો મુદ્દો એ છે કે કદાચ એ બેનને તમારે વાત જ નથી કરવી કે બેનને કાંઈક ઓલું કરવું જ નથી, બરોબર, તો આપણે કાયદાકીય તમે કાયદેસર કરો, હું એમ સમજાવવા માંગુ છું આપણે ગોંડલિયા ભાઈને.
સાહેબ, મેં વાત જ નથી કરી, મેં વાત જ નથી કરી. હું તમને એટલે હું મારી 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 પોઝિશન હવે તમને મારી વાત સાંભળી લ્યો.
અચ્છા, ઓકે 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 ઓકે, સમજી ગયો. હાજી, બોલો બોલો બોલો.
મેં પહેલા એને ફોન કર્યો, ફોન કરીને મેં એને કીધું.
હાજી હાજી. હા, એ બેનનું એવું કેવું છે, સાંભળો મનસુખભાઈ, એ બેનનું એવું કેવું છે કે આ ભાઈ અમને ફોન કરીને એમ કહે છે કે મારા છોકરા તું પરણાવી દઈશ, આમ કરી દઈશ, એવું બધું આ બોલેલા છે.
હવે ઈ સાહેબ સાંભળી લો, ઈ તમને આખી વાત કરું કે અમે એક યુટ્યુબર તરીકે, કાર્યકર તરીકે અમે છે ને આવા જે ચીટિંગના કામ હોય એમાં અમે એને કહેતા હોઈએ, કેમ કે આ બેન છે એક એના બેન, એના માસીની દીકરી છે રેખાબેન,
હાજી હાજી હા હાજી હાજી.
અચ્છા, ઓકે ઓકે, હા.
હવે એ બે ત્રણ બાયું આવી રીતે બાયું પરિણામીને 2.5-2.5 લાખ રૂપિયા લઈને વ્યુ જાય છે.
સમજી ગયો, હા હા હા.
હવે આ છે ને એ ક્યાંના છે? અંકલેશ્વરના.
હાજી હાજી હાજી.
હવે એની ભાષા તમે સાંભળી લો.
હા હા.
ક્યાંના છે? હવે ઈવડા ઈ લોકો અહીંના જે પટેલમાં અત્યારે દીકરી કોઈ દેતા નથી, એટલે આવડા લોકો મહિનાથી પૂરતી મોકલી અને પૈસા પડાવી દે.
હા, સમજી ગયો, ઓકે, સમજી ગયો, હા હા હા.
હવે ઈ બેને એની હારે લગ્ન કર્યા હોય તો હવે તમે પોલીસ છો, તેનું સર્ટિફિકેટ માંગો ને, તારી હારે લગ્ન કર્યા હતા તેનું સર્ટી આપો.
ડન. ઓકે. 100%, 100%. હા હા, કરશું કરશું, હા હા હા.
હવે તમે અત્યારે પોલીસ છો તો તમે એને પૂછો કે તે લગ્ન કર્યા છે તે લગ્નનું સર્ટી આપો.
હા, બરોબર છે.
હવે આ વ્રજલાલભાઈ જે પટેલ છે, હવે એ પટેલ છે એની પાસે ખાલી 50 રૂપિયાના સ્ટેમ્પ પાસે સાહેબ આને લખાણ કરાવ્યું હું તારી પત્ની.
એની ભાઈ અરે વાત કરું કે તમારે અરે વાત કરું બેન? એમની હારે વાત ચાલુ છે ને મારી? હાજી, બોલો બોલો.
એટલે સાહેબ કેવું થયું, એ વ્રજલાલ પાસે ખાલી 50 રૂપિયાના સ્ટેમ્પ માથે લગ્ન કરીને આના ઘરે આવ્યા.
હાજી,
હવે આને 2.5 લાખ રૂપિયાના દાગીના માંગ્યા, 2.5 લાખના દાગીના કરી દીધા.
સમજી ગયો, હા હા. બરોબર બરોબર.
અત્યારે એની પત્ની તરીકે જો આને સ્વીકારવી હોય તો ઈવડો એ ભાઈ 65 વર્ષનો છે, આની ઉંમર 52 વર્ષ છે.
હા હા. સમજી ગયો, હા હા.
આનું ગામ છે માયાબેન મારુભાઈ પટેલ, હિન્દુ વર્કણ ધંધો, રહે ગુરુ કાર્ય, રહે પટેલ નગર, ડી માર્ટની સામે, વાલિયા ચોકડી, ધીરજ પટેલની પાસે, દવાખાના સામે, અંકલેશ્વર આ રહે છે ઈ.
બરોબર. બરોબર.
બરોબર. અને એની બેન જે માસીની દીકરી છે રેખાબેન મહારાષ્ટ્રના છે.
હા, બરોબર.
આ એની બેનું ના બોલાવીને ઓલા પટેલને દબીને એની પાસેથી લાખો રૂપિયા પડાવવાની વાત છે.
હમ હમ.
તો એની તથ્ય સુધી જવાનું. આજે કોઈ પણ છે, મારા યુટ્યુબની અંદર આવા ઘણા પર્દાફાશ મેં કર્યા છે.
સમજી ગયો. હા હા હા.
અને આ શું કરે કે પોલીસને મોર કરી અને ગમે એને દબી દેવાનો.
હા,
ઓલો ભાઈ રોવા માંડ્યો, અત્યારે ફોન માથે રોવા માંડ્યો.
સમજી ગયો. એટલે આપણું ઘર્ષણ થાય પાછું ઈ.
એટલે અરે પણ તું કોર્ટમાં વહી જા, ડોમેસ્ટિક કર, તારે આની માથે તારે જે પ્રોબ્લેમ હોય કોર્ટમાં જા ને, કોર્ટમાં કેમ જતી નથી?
હા હા. હમ હમ.
અને પોલીસ, અને તમે પોલીસે એ માંગતા નથી કે તારા ડોક્યુમેન્ટ દે.
હા હા.
તું પત્ની એની હો તો તારા ડોક્યુમેન્ટ દે.
બરોબર.
તો પોલીસે એ માંગવું જોઈએ ને.
હમ હમ.
ખાલી તમે એને કોઈને સાંભળી લ્યો, ખાલી આવી રીતે કરે તો એ માણસ મરી જવાનો.
હમ હમ હમ.
કેમ કે એના તથ્ય સુધી પહોંચવું જોઈએ. અને આવી બાયુને, કેમ કે આ છે ને સાહેબ અત્યારે દીકરીઓ નથી, એટલે ઓલો રોટલા હાટું થઈને આવ્યો તેનો ઠામુકો રોટલો હુકાઈ ગયો.
બરોબર. સમજી ગયો. હમ હમ.
સમજી ગયા? એટલે આપણે કાર્યકર તરીકે કાંઈ એમ કે આપણે લેડીઝ હારે વાત કરવામાં આપણે ક્યાં એની હારે ખરાબ કરવું છે, તો આપણે એનાથી બીવાનું છે.
હમ હમ હમ. પણ એવું નથી ભાઈ, આમ જો, એવું નથી.
અરે મારી ઘરવાળીને કઈ ખરાબ કર્યું પોલીસ પકડી જાય, કેમ કે ભારત દેશની અંદર પ્રોટોકોલ ફોર્સ પોલીસ છે.
તમે હજી તમે મારા શબ્દો સમજો.
જી
તમે સાચા છો, પણ તમારો સ્વભાવ ને તમારું બોલી છે ને મનસુખભાઈ થોડીક ઉગ્ર છે, એટલે તમે સાચા છો.
સાહેબ, એમાં ઉગ્ર, એમાં જો સાંભળી લો, સાંભળી લો, આ તમે જે વાત કરી ને એ ગેરકાયદેસર કરી છે.
આમ જો હું હજી. હાજી.
શું કામ કે તમે એના ફોનમાંથી મારી હારે વાત ન કરી શકો.
હા હા. હા
કોઈનો ફોન તમે કોઈના ફોનમાં તમે વાત કરી શકો. મેં ફોન કોને કર્યો છે? માયાબેનને.
હા હા. હા હા.
અને ફોન કોઈને ઉપાડ્યો? પોલીસે.
તો મને થોડી ખબર છે કે હું આમાં કોઈ મારી પાસે કેમેરા છે, મને ખબર હોય કે આ પોલીસ સાહેબ બોલે છે કે કોઈ સામાન્ય વ્યક્તિ બોલે છે.
હા હા હા.
તો અમારે તમને શું કહેવાનું, કાંઈ હું માતાજીનો ભૂવો નથી કે મારે દાણા જોઈને પૂછવું પડે, મને તો ખબર નથી. એટલે મેં મર્યાદામાં પ્રોટોકોલમાં જ વાત કરી કે આપ સાહેબ કોણ બોલો છો?
હા, કાંઈ ચિંતા નથી મનસુખભાઈ. હવે આપણે આગળ શું હતું તમે કહો.
આગળ તમે ઈ બેન પાસે આવડા ભાઈ ધીરજલાલનું
મેં સમજી ગયો. ઈ તમે જે કહો છો ને પ્રોટોકોલ પ્રમાણે આપણે સમજી
અમે અત્યારે હું તો હમણાં યુટ્યુબમાં ચડાવી દેવાનો છું, આ બધા રેકોર્ડિંગ મૂકીશ. તમને ભલામણ કરીને તમે વાત કરી એ રેકોર્ડિંગ મૂકીશ, એની હારે ઓલી બાઈ હારે ફોન કર્યો તો એ રેકોર્ડિંગ મૂકીશ, આ બાઈ હું બોલીશ એ રેકોર્ડિંગ મૂકીશ, અને ધીરજલાલે ભાઈ વ્રજલાલે ફોન કર્યો છે એ રેકોર્ડિંગ મૂકીને યુટ્યુબમાં હું વાયરલ કરીશ, કેમ કે મને મંજૂરી આપેલી.
હા, બરોબર છે.
હા, કેમ કે આપણે મંજૂરીથી કામ લીધેલું છે અને કાયદાની મર્યાદામાં રહીને અમે કામ કરી છે. કાયદો કોઈનો સર્વોપરી નથી,
કોઈનો હકો નથી, બધાય માટે સર્વ બધાય માણસો માટે સરખો જ છે.
પણ હવે ઈ બેનારે વાત કરી કે ઈ એમનામ ધમકાવે, કોઈ ગુંડો ફોન કર્યો, હવે ઈ મને ગુંડો કહે છે, એને કઈ ગુંડો છે? આજે તમે વાત કરી, હું મેં કાપી નાખ્યો, મેં સ્વિચ ઓફ કરી દીધો.
ના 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 ના.
અરે ભાઈ, મેં કાર્યકર હોય એને ગુંડો કીધો.
આમ જો એક કામ કરો
જી,
10 થી 15 મિનિટ આપો. એટલે તમે જેતપુર જ રહ્યો છો ને?
અરે સાહેબ, હું રામોદ રહું છું.
અચ્છા, રામોદ. રામોદ,
હા હા,
કઈ વાંધો નહીં. હવે એનું હું પ્રશ્ન છે અમે સાંભળી લે, બરોબર? અને મેં તમને કીધું આપણે
એનો પ્રશ્ન કઈ નથી, એનો પ્રશ્ન કઈ નથી સાહેબ, એનો પ્રશ્ન ઈ મેં ફોન કર્યો ને એટલે એને સીધું કીધું મારામાં ગુંડા મોકલ્યા. અરે ભાઈ, ઈવડો ઈ ગરીબ માણસ છે, એની પાસે ઘરે ખાવા ખીચડી નથી, કેના ગુંડા કાઢે? આ તો ઓલાને શું કરવાનું, ઓલાને આવી રીતે બદનામ કરવાનો. હવે એના ઘરે તાળા તોડીને અંદર કરી જાય છે. ઈ પટેલને હમણાં તમને નંબર દઉં, તમે પોલીસ સ્ટેશન બોલાવો.
પાકું પાકું,
એને બોલાવો. અને આને હું કીધું 10 લાખ રૂપિયા દે તો તને છૂટો કરવો, તો તે લગ્ન તો કર્યા નથી, તું શેના 10 લાખ માંગે છે?
પાકું પાકું, હાલો જોઈ લે અમે. હાલો, હાજી.
હાજી હાજી, નમસ્કાર નમસ્કાર
નમસ્કાર નમસ્કાર ભાઈ.
હલો.
હા,
એ આપણે ઓલું એક એડ કરવાનું રહી ગયું, હું ભૂલી ગયો તમને કહેતા.
શેનું?
મકાનમાં કે પેટ્રોલ નાખીને તને હળગાવી દો ને, અત્યારે એમ કહે છે કે તારા અંકલેશ્વરથી છે ને ગાડીઓ ભરાઈને આવશે કે તને મારી નાખીએ અને તારી છોકરીને ઉઠાવી.
પોલીસ સ્ટેશનમાં ગઈ છે.
હે,
અમે ફોન કર્યો ને, એટલે અમે તો પ્રેમથી પૂછ્યું હતું, પણ એને ઓલા ડરાવવાની ટેવ હોય ને, એટલે પોલીસ સ્ટેશનમાં જઈને કીધું ગુંડાનો ફોન કર્યો, ઢીકડું કર્યું, પૂછડું કર્યું.
હા, હા,
એટલે મેં એ સાહેબ હારે વાત કરી લીધી છે અને ઓલા રેખાબેન હારે વાત કરી લીધી છે. હા, પણ તમારી પાસે એના લગ્નના ડોક્યુમેન્ટ કે લગ્નના કઈક બીજા કરાર છે નહીં ને, લગ્નનું સર્ટિફિકેટ કઈ?
સર્ટી કોઈ નથી, ખાલી આવડું આ જ છે.
હા, બસ તો એ તમારી પાસે પૈસા પડાવવાના. એટલે એને મેં એ સાહેબ હારે વાત કરી છે મેં.
હા,
એટલે એને કીધું કે ભાઈ અમે જાણી લેશું એમ.
હા હા, એટલે મને આગળ ફોન આવ્યો હતો, તમારે ફોન ચાલુ હતો ને, તે 20 કોલ આવેલા હતા.
ઓકે. હા,
કેટલા?
કોના આવ્યા?
એના.
કોના?
હા, માયાના.
હા, તો એ પોલીસ સ્ટેશનમાં ગઈ છે એટલે.
એટલે પછી મને કે તને તે ઓરિજિનલ કાગળિયા બધા ગુમ કરી દીધા છે.
એને ના, મેં પોલીસ સાહેબને કીધું છે અત્યારે ઈ ક્યાં તમારે કયું પોલીસ સ્ટેશન લાગે મને નથી ખબર.
ભક્તિનગર.
આ ભક્તિનગરમાં પોલીસ સ્ટેશનમાં ગયા હતા ને એ સાહેબ હારે મારે વાત થઈ, એમના જે કઈ પીએસઓ બેન હતા એમની હારે.
હા
હા, એટલે તમે કઈ એવું બધું કોઈ ડરવાની જરૂર નથી, તમારે એને કઈ કોર્ટમાં વહી જા, બાકી તમારા મકાનનો કબજો ને એને પૈસા લેવા પૂરતી વાત છે.
હા
કેમ કે એ હું આ પોલીસ સ્ટેશનમાં આવી અરજીઓ કરી અને કોઈ પણ માણસને પછાડવાની કોશિશ કરે છે.
હા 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 હા
હા, એટલે એને આમ કેમ કે એ પ્રક્રિયા પોલીસની નથી.
હા હા હા.
તમે કોઈ આમાં કોઈએ કહીને કઈ ધબાધબી કઈ મારામારીનો બનાવ નથી.
નહીં.
બનાવ તું એની પત્ની હો તો મેં એ સાહેબને અત્યારે કીધું છે કે ભાઈ તમારે આ ભાઈ એની પત્ની હોય તો કોર્ટમાં લગ્ન હકનો દાવો કર ને
હમ. હા.
કે ભાઈ મારા લગ્ન આની હારે થયા છે ને આ મારું લગ્નનું સલટી કોર્ટમાં નથી હાલે એમ.
હમ
એટલે મૂળ તમારી પાસેથી પૈસા તોડાવવાની વાત છે. અને તમારી, હા, એટલે તમારી દીકરીની પાસે એ ગયા હતા એ મેં કીધું, તમારી પાસે 10 લાખ રૂપિયા માંગે છે એ મેં વાત કરી હતી.
હમ. હા. અને અડધું મકાન લખી દેવાની વાત કરે.
હા, એ તમારું જે હોય તે મેં મારી ભાષામાં કીધું છે. એટલે તમે કઈ આમ આપઘાત કરવાનું કે એવી કઈ કોશિશ ન કરતા અને એ થઈ જશે.
હમ હમ
મેં મારી ભાષામાં અત્યારે થોડું કીધું છે, પણ આ શું છે કે ઓલી બાઈ છે એટલે એમ કે મને દબે છે ને મને પરાયણે ફોન કરે છે ને કોઈ ગુંડા ઊભા કરે છે ને આવા બધા નાટક કરે.
હમ હમ
સમજી ગયા કે મારી બીપી વધી ગઈ છે ને મારું ફલાણું થઈ ગયું છે ને હું બીમાર પડી ગઈ છું એવું બધું કરવા માંડ્યા.
હમ
એટલે એ તો નાટક કરવાની તો ટેવ હોય.
હમ હમ.
હા, એટલે એવું કરતા હોય, કાંઈ વાંધો નહીં.
અને આ જરીક એડ કરી દીજો એમાં.
હા, એ અત્યારે એ તમારો એમાં એડ કરવાની કાંઈ ભાઈ જરૂર નથી, અમે અમારી રીતે બધું એડજસ્ટ કરી લેવું. પણ હવે તમે તમારી રીતે એક એના હાથનો રોટલો ન ખાતા કે કુવામાં ન્યા કણે ધ્યાન રાખજો, નકર આ ટપકાવી દે.
હા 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 હા
કેમ કે આ બધી ચીટિંગ માણસો હોય, પણ આપણે આવા ધંધા કરાય નહીં તમારી ઉંમર પ્રમાણે.
હા. હમ, બરાબર થઈ ગયું સાહેબ, હવે શું થાય હવે મને.
આ સાચી છે. આજે અમારે કેવું થાય કે તમારા માટે ઘર્ષણ થાય ખોટું.
હમ હમ હમ
કે આજે આ બધી વસ્તુમાં શું છે કે અમારે ખાલી સેવા કરવાની.
હમ હમ હમ.
હા, કાંઈ અમારે કોઈની કાંઈ લોર તો લીધી નથી.
નહીં નહીં નહીં.
પણ મુદ્દો એ છે કે અમારે આ બધી ખોટું થાય અને આવી રીતે તમારે બધાને આવી રીતે લફડા કરવાના. અને અમારે શું છે કે હવે તમારા માટે જાણ્યું કે તમે કીધું ભાઈ તમારા ઓલા તોગડિયા કોક સગા છે ને રમેશભાઈ રામોદવાળા, એમની ભલામણ હતી.
હમ હમ. હા હા, રમેશ તોગડિયા, ભાણો ભાણો. હમ હમ
નહીં, કાંઈ વાંધો નહીં, વાત કરી લો છો.
હમ હમ.
ભલે.
એટલે એડ કરવાનું કાંઈ જરૂર નથી ને, નકર ગુંડા મોકલવાની વાત કરે.
એ તારી આ તમારી હારે વાત કરું છું, હું આમાં રેકોર્ડિંગ મૂકી દઉં છું.
હા, ગુંડા બોલાવીશ છે હું એને અંકલેશ્વરથી.
ગુંડા અટાણે અમને કીધા છે, તમારે હું એ ગુંડા બોલાવે એટલે પૈસા જોઈશે અને બીજું કઈ છે નહીં.
હમ હમ.
એની બેન જે રેખાબેન છે ને એને પૈસાની જ વાત કરી કે 5 લાખ રૂપિયા આપી દો એમ કે છે.
હા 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 હા.
હા, ભલે ભલે, વાંધો નહીં.